ટુ ડોર ની વેસ્ટ નિકાલની કામગીરી કરવામાં આવી રહેલ છે. અ, અગાઉના સમયમાં અ, તેની પાસે નગરપાલિકાના વાહનો આપવા અને નગર એના પોતાના પણ વાહનો, એમ સંયુક્ત વાહનો દ્વારા સફાઈ કરવાનો ઇજારો હતો. હાલમાં જે ઇજારો છે એમાં એના પોતાના વાહનો દ્વારા જ અ, સફાઈ કરવાનો ઇજારો છે. અ, કેટલાક બનાવો અને કેટલીક ફરિયાદોના અંતે ધ્યાનમાં આવેલું કે અ, નગર અ, દરબાર વેસ્ટ કોર્પોરેશન દ્વારા નગરપાલિકાના વાહનોનો ઉપયોગ જે હાલમાં કરવામાં આવે તે તો કરવામાં આવી જ રહેલ છે, પરંતુ જૂના જે વાહનો હતા, જે અગાઉના ટેન્ડરમાં એમણે પરત કરી દેવા જોઈતા હતા, તે નગરપાલિકાને પરત કરેલા નથી. આ બાબતે અત્યારે તપાસની કાર્યવાહી ચાલુ છે કે શું તે વાહનો નગરપાલિકાને સમયમર્યાદામાં પ- જમા કરાવેલા નથી કે પછી તેઓ દ્વારા નગરપાલિકાને જે પ્રમાણમાં જે ચાલુ હાલતમાં કન્ડિશનમાં વાહનો સોંપવામાં આવતા હતા તેમાં કોઈ ખામી કરવામાં આવેલી છે, આ કે નગરપાલિકાના કોઈ કર્મચારી દ્વારા વાહનો લેવામાં, વાહનો જમા કરવામાં કોઈ બેદરકારી દાખવવામાં આવ- આવેલી છે. આ બાબતની ત્રણેય બાબતના પાસાઓને આવરી લઈ અને એક તપાસ ચાલુ જ ક- કરવામાં આવેલી છે. તપાસના અંતે જે સત્ય બહાર આવશે તેના આધારે કાર્યવાહી કરવામાં આવશે. જો કોઈ કર્મચારીની બેદરકારી હશે તો કર્મચારી ઉપર અને જો દરબાર વેસ્ટ કોર્પોરેશનની કોઈ બેદરકારી હશે તો દરબાર વેસ્ટ કોર્પોરેશન ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલા ટાઈમ પહેલાં આ ટેન્ડર શરૂ કરવામાં આવ્યું હતું
આ જે ટેન્ડર હતું, જે જેમાં વાત છે કે એમણે નગરપાલિકાના સાધનો અ, અને પોતાના સંયુક્ત સાધનો વાપરવાની વાત હતી, તે ટેન્ડર ઘણા લાંબા સમય પહેલાં ફ્લોટ કરવામાં આવેલું હતું.
અને અત્યાર સુધીમાં કેટલા સમયથી એ દરબાર વેસ્ટ કલેક્શન કંપની જે છે એ નગરપાલિકાના સાધનોનો વપરાશ કરી રહી છે?
હાલમાં જે અત્યારે તાજેતરમાં જે વાહનો વપરાશ કરવામાં આવી રહેલા છે તે દરબાર વેસ્ટ કોર્પોરેશનની કંપનીના વાહનો છે, પરંતુ જે તે સમયે જે ઇજારો હતો ત્યારે તે લોકોએ નગરપાલિકાના જે વાહનો વાપરેલા હતા. હાલમાં કોન્ટ્રાડિક્શન વાત એવી છે કે નગરપાલિકાના વાહનો તેઓ દ્વારા વપરા વાપરવામાં આવેલા છે અને કેટલાક કોન્ટ્રાડિક્શન એવા છે કે નગરપાલિકાના સ્ટોર ઉપર અથવા તો અન્ય જગ્યાઓએ તે લોકોએ પોતાના વાહનો અનરિપેરેબલ કન્ડિશનમાં મૂકી અથવા તો જે ચાલુ હાલતમાં ના હોય તેવી કન્ડિશનમાં મૂકી દેવામાં આવેલ હતા.
સર, નગરપાલિકાએ સ્વીકાર કર્યા છે એવા વાહનો જે ફોલ્ટેડ વાહનો થયા હોય તેમનો નગરપાલિકાએ સ્વીકાર કર્યો છે?
સર, નિધિ ફંડને
ના, ફોલ્ટેડ વાહનો છે એનો નગરપાલિકાએ સ્વીકાર કરેલો નથી.
તો અત્યાર સુધીમાં નગરપાલિકાના કેટલા વાહનોનો ઉપયોગ ડીડબ્લ્યુસી દ્વારા કરવામાં આવી રહ્યો છે?
નગરપાલિકાના હાલમાં જે ટેન્ડર ચાલી રહ્યું છે અને હાલમાં જે એ લોકો દ્વારા કામગીરી કરવામાં આવી છે તેમાં નગરપાલિકાના વાહનોનો ઉપયોગ નથી કરવામાં આવતો. નગરપાલિકાના વાહનોનો ઉપયોગ અગાઉના ટેન્ડર જ્યારે ચાલુ હતું તેમાં વાહનોનો ઉપયોગ કરવામાં આવેલો હતો અને તે વાહનોનો ઉપયોગ જે અન્ય ટેન્ડર ચાલુ થાય ત્યારે પરત કરી દેવાના આવેલા હતા, પરંતુ તેનો કબજો સોંપવાની જે કામગીરી છે, એટલે કે વાહનો નગરપાલિકાને સોંપી દેવાની જે કામગીરી છે અને કર્મચારી દ્વારા જે વાહનો કબજો સંભાળી લેવાની કામગીરી છે તેમાં કંઈક અંશે ખામી રહી ગયેલી હોય તે પ્રમાણેનું અત્યારે અ, પ્રાથમિક તારણ નીકળી આવેલ છે.
સર, નવા ટેન્ડર.
કરોડો કરોડોની કિંમતના વાહનો છે, નગરપાલિકા નિધિ ફંડના વાહનો છે, જાળવણીનું દાયિત્વ આપવાનું છે અને આપે નોટિસ પણ આપી છે. જો કે આ એક વન ટાઈપ ઓફ ક્રાઇમ છે, તો શું કોઈ પોલીસ કેસ થશે?
સૌ પ્રથમ તો કેટલા વાહનો એ લોકોએ જે કન્ડિશનમાં લઈ ગયેલા હતા, એટલે કે ચાલુ કન્ડિશનમાં પરત કરેલા નથી, તેની તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ એ વાહનો ચાલુ કન્ડિશનમાં જ પરત લેવાની પરત લેવાનો નગરપાલિકા આગ્રહ રાખશે. જો તેમાં નગરપાલિકા તેમાં એજન્સી છે એના દ્વારા કોઈ ચૂક કરવામાં આવશે તો એજન્સી સામે સખત કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ટેન્ડર થયું ત્યારથી લઈને તો અત્યાર સુધી જે વાહનો નગરપાલિકામાં જમા નથી થયા તો તેમનું ભાડું કલેક્શન કરવામાં આવશે નગરપાલિકા દ્વારા?
શ્યોર, એ બાબતે જો એ બાબતે ચકાસણીની અગાઉ કીધું એમ ચાલ એ કાર્યવાહી ચાલુ જ છે. તેમાં કોઈ પણ લૂપ હોલ પકડાશે અથવા એવું જણાશે તો દરબાર વેસ્ટ કોર્પોરેશનની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી અને તેના જે ડિપોઝિટો છે, બિલોની રકમો છે, તેમાંથી આ રકમ વસૂલાત કરવામાં આવશે.